તમામ રાજકીય આગેવાનો, શિક્ષણ સમિતિ સાથે સંકળાયેલા સૌ કમિટીના સભ્યો, સનેસડા ગામમાં લાઇબ્રેરીનું એક સારી રીતે સંચાલન કરી રહ્યા છે એવા ગામના તમામ યુવાનો, જે તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું છે એવા તમામ તેજસ્વી તારલાઓ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ગામના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને પત્રકાર મિત્રો, આપ સૌની વચ્ચે લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું. ચૂંટણીમાં આવવાનું કે ના આવવાનું, પણ તમે ખૂબ લાગણી રાખીને દિલ્હી મૂકી અને આ સ્ટેજવાળા માટે જગ્યા ખાલી કરી આપી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે એનો યુદ્ધ ને એનો રણભૂમિ ને એનો મેદાન જેનો પનો પોકે એનો થા જાવું એને છૂટ. મારી શુભેચ્છાઓ એમની હાથે.